જય માતાજી મિત્રો. હવે આ કીર્તિ પટેલનો આપણે જે વિરોધ કરવી છે, એમાં વિરોધમાં પાછો એક ખહુર મને હેરાન કરે છે, નીચે કોમેન્ટ ખરાબ ખરાબ કરે છે. હવે આવા નાગીનાને મારે જવાબ આલવો છે કે નાગીના, તારે વિરોધ મારો કરવાની જરૂર નથી, તારે જે ખજૂરભાઈનો વિરોધ કરે છે ને એનો વિરોધ કરવાનો છે. હવે મેં આગલા વિડીયોમાં તમને કીધું હતું, મારે ફરી કહેવું છે તમને કે દાગીના હોય ને તો બેંકમાં મુકાય, પણ આવા નાગીનાને ક્યાં મૂકવા? એટલે આવા નાગીનાને કે તું મારો વિરોધ કરીને તને કાંઈ મળવાનું છે નહીં. તારે વિરોધ કરવો હોય ને તો કોઈક મોટા માણસનો વિરોધ કર, જેથી કરીને તને કંઈક મળે. હું તો જો, અને મારું તો હાલી ગયું છે, તે વિરોધ કર્યો ને એટલે મારું તો હાલી ગયું છે. તે વિરોધ ન કર્યો તો હું રોજ વિડીયો અપલોડ ન કરત, રોજ વિડીયો ન મૂકત. આ વટથી વિડીયો મૂકું છું અને તને કાયદેસર કહેવા માગું છું. તમે મિત્રો કોમેન્ટમાં કહેજો કે આવા નાગીના હોય એને મારે શું જવાબ આપવો ને તમે જવાબ આપજો કોમેન્ટમાં શું કહેવું. કારણ કે આ વિરોધ એ જો એ મારી સામે નથી કરી શકતો, કોમેન્ટમાં લખે છે. એની ઓકાત નથી કે અમારી સામે બોલી શકે, પણ એ કોમેન્ટમાં લખે છે કીર્તિ તારા ઘરે આવશે ને સડી લેવાય નહીં રહ્યો. તો ઠોકીના ગાંડી પાચીના નાગીન ત્રણ વારના તને કહું છું કે વિરોધ કરવો હોય તો ઓલા ખજૂરભાઈનો જે બધા કરે છે ને એનો કર. મારો વિરોધ કરવાથી તને ફરક નહીં પડે, ફરક તો મને પડશે, મારો વિડીયો વાયરલ થશે. તું જે વિરોધ કરે છે ને એટલે મારું હાલી ગયું છે. અને કહેવાય છે ને માર્કેટમાં હાલી જ જવાય એનો વિરોધ થાય એટલે તમ તમારે તું હાકે રાખ. મારા ભાઈબંધે તો ખંભે ધાર્યું લીધું હતું, પણ મેં ના પાડી, રહેવા દે રહેવા દે ભાઈ. મેં કીધું એવાને આપણે, મેં કીધું ધારિયા લઈને એમ વિરોધ ન કરાય, યુટ્યુબમાં આપણે ગોતીને મરી દેવીને તો મળશે નહીં, એટલે એનો વટથી વિરોધ કરાય. એટલે ખુશ થઈને મેં વિડીયો બનાવ્યો છે. તમ તાર તું હાકે રાખ, તારું હાલ છે અને મારું હાલ છે. જય માતાજી મિત્રો, કોમેન્ટ કરજો.
શું મળવાનું છે એને? હું જોવે છે કંઈ સમજાતું નથી. એને પૂછો બધા ભેગા થઈને કે તારે જોવે છે શું કીર્તિ પટેલ, તો બધા ભેગા થઈને એને આપો. હવે એને કોઈક એવા વ્યક્તિનો વિરોધ કરવાનો હોય જ્યાં એને કંઈક મળી રહે. હવે આ ખજૂરભાઈ પાસે તો સેવાનું કામ છે, હવે એ કમાય છે, એ સેવાનું કામ કરે છે, અને એ કીર્તિ પટેલથી થાય નહીં. કીર્તિ પટેલ કંઈ સેવાનું કામ કરવાની છે? એ સેવાનું કામ કરવા હાટું, ભાગીદાર થવા હાટું એ બધા વિરોધ કરે છે. એને કંઈક બિચારીને પેટમાં દુખે છે, બધા ભેગા થઈને પૂછો કે આ શું તકલીફ છે તને, એ તકલીફ જાણો એની, અને એના ઘરે કોઈક જાઓ, એના મા બાપને ને એને બધાને ભેગા કરીને પૂછો કે તમારી દીકરીને આ કીર્તિ પટેલને તકલીફ શું છે. તો એ પેટમાં દુખતું હોય તો એ ગોબારો કાઢો બિચારીને, અને એને જોતું હોય એ આપો. બધા ભેગા થઈને સહમતિ, બધા સહમત થઈ અને એને સપોર્ટ આપો બિચારીને, શું તકલીફ છે એ જાણો. હવે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે, એ તો સેવાનું કામ કરે, એને સેવાનું ભાગીદાર થવા હાટું તો આ કામ ન કરતી હોય. એને તકલીફ શું છે એ બધા જાણો. એને વિરોધ એવા માણસનો કર્યો હોય ઓબામા જેવા, તો એકાદ ટોપાવાળી ટોપે આપે.
હવે ક્યાંક બિચારીને પરણવા હાટું જો આ તકલીફ હોય તો એ હવે એ તો પછી મોદી સાહેબને આપણે બધા ભેગા થઈને કહેવું પડે કે બિચારીને હવે અમારા આ તકલીફ ઉપડી છે, હવે તમે એનું કંઈક નિવારણ લાવો. તો પછી ભેગા થઈને બધા કંઈક એનું નિવારણ લાવો. હમણાં એ વિરોધ કરતી રહેશે ને આ બધા વિડીયો બનાવતા રહેશે ને રોજ ઉઠો ત્યારથી કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, રોજ એના જ વિડીયો આવે, બીજું કાંઈ આવતું જ નથી. એટલે પૂછો કાંઈક અને એનું નિવારણ લાવો. જય માતાજી.